રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે બેઠક યોજાઈ, જેમાં વિવિધ એસોસિએશન સાથે બેઠક કરવામાં આવી. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે બેઠક યોજાઈ, જેમાં વિવિધ એસોસિએશન સાથે બેઠક કરવામાં આવી. સાથે જ ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના પ્રમુખ પણ આ બેઠકમાં જોડાયા હતા. તેમાં વિવિધ મુદ્દે ચર્ચા કરવામાં આવી. આગામી દિવસોમાં રોગચાળો ફાટી ના નીકળે તે માટે પ્રયત્નો કરવામાં આવશે.
આજે સવારે સાડા દસ વાગે વિવિધ એસોસિએશનની મિટિંગ માનનીય ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાથે રાખવામાં આવી હતી. એમાં Vadodara શહેરમાં જે મેડિકલ ક્ષેત્રે થયેલા પ્રોબ્લેમ્સને અને એના સોલ્યુશન શું આવી શકે અને મેડિકલમાંથી અમે કઈ રીતે લોકલ કોમ્યુનિટીને મદદ કરી શકીએ એના માટેનું વિસ્તૃતમાં ડિસ્કશન થયું છે. ત્યાં જેટલી પણ અતિવૃષ્ટિવાળી જગ્યા છે, જ્યાં ડેમેજ થયેલું છે, ત્યાં મેડિકલના કેમ્પ્સ રાખવામાં આવે. દસ દિવસ પછી રોગચાળો ફેલાશે એવી એમને ઇન્ફોર્મેશન અમે આપી છે અને રોગચાળો ના ફેલાય એના માટે દવાઓનો છંટકાવ અને દરેક એરિયા જે અસરગ્રસ્ત એરિયા છે એમાં કન્ટિન્યુઅસ કેમ્પ તમારે કરવા પડે, લોકોને પ્રી મેડિકેશન્સ, પ્રિકોશનરી મેડિકેશન્સ તમારે આપવી પડે, એના માટેનું વિસ્તૃતમાં ડિસ્કશન થયું છે. અમારી એક એમને ખાલી રિક્વેસ્ટ એવી હતી કે જ્યારે પૂર આવ્યું અને જ્યારે Vadodara શહેરમાં નવસો એંસી હોસ્પિટલમાંથી એકસો ને સાડત્રીસ હોસ્પિટલ એવી છે કે જેમાં આઈસીયુ બેકઅપ તરીકે વાપરવામાં આવે છે, એ આઈસીયુમાં વેન્ટિલેટર અને આઈસીયુના પેશન્ટ્સ એડમિટ હોય છે. તો અગર આવું પૂરનું કંઈ પણ ઇન્ફોર્મેશન હતી કે પાણી વધારે આવવાની ઇન્ફોર્મેશન હતી તો હોસ્પિટલમાં મોટાભાગે બેઝમેન્ટમાં એએચયુ યુનિટ એટલે કે ઇલેક્ટ્રિક યુનિટ હોય, એટલે વેન્ટિલેટર અને આખી ઇલેક્ટ્રિક સપોર્ટિવ સિસ્ટમ એ એએચયુ પર ડિપેન્ડ કરતી હોય. એટલે ખાલી અમે આપણા માનનીય મંત્રીશ્રીને એવી રિક્વેસ્ટ કરી કે તમે અમને આ ખાલી સત્તા તરફથી અમને આટલું જો જાણ કરવામાં આવી હોત કલાક બે કલાક પહેલાં, તો અમે આમાં ક્યાંક વ્યવસ્થિત રીતે આનાથી પણ સારો સોલ્યુશન લાવી શક્યા હોત.